ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે ચટપટી પાણીપુરીનું પાણી બનાવવાની અને મસાલો બનાવવાની રેસીપી. તો અહીંયા આગળ બટાકા લઈ લીધા છે, હવે આપણે એને બાફી લઈશું. અહીંયા આગળ કુકરમાં બટાકા લઈ લીધા છે, હવે પાણી એડ કરી દઈશું એક ગ્લાસ. હવે આપણે 3થી 4 વિસલ વગાડી લઈશું. હવે આપણે ત્યાં લગીને પાણીપુરીનું પાણી બનાવી લઈએ. બટાકા બફાય ત્યાં સુધી. તો અહીં આગળ મેં ફુદીનો લઈ લીધો છે એક વાડકી. હવે આપણે એક વાડકી ધાણા લઈ લઈશું. હવે આ બધું આપણે પહેલાં ધોઈ લઈશું. 2-3 પાણી આપણે ધોઈ લઈશું એને. હવે 2-3 પાણીએ સરસ એને ધોઈ લેવાનું, જેથી બધો દળ નીકળી જાય ધાણામાં અને ફુદીનામાં. હવે નિતાર લઈશું. મિક્સરમાં એડ કરી લઈશું ધાણા અને ફુદીના. અહીંયા તીખા લીલા મરચાં લઈ લઈશું 3. હવે એમાં એક લીંબુનો રસ એડ કરીશું આપણે. થોડું સંચર એડ કરીશું, થોડું મીઠું એડ કરીશું અને થોડું ઠંડુ પાણી એડ કરીશું, અડધો ગ્લાસ. અને સરસ પીસી લઈશું આપણે એને. હવે આપણે ચેક કરી લઈશું તો સરસ પીસાઈ ગયું છે આપણે. હવે આપણે તપેલીમાં ઠંડુ 2 ગ્લાસ પાણી લઈશું. હવે જે આ પેસ્ટ બનાવી છે એ થોડીક આપણે કાઢી લઈશું મસાલામાં એડ કરવા માટે. આટલી 2 ચમચી જેવી બીજી એડ કરી દઈશું પાણીમાં. હવે હલાવી લઈશું. જોઈ શકો છો એકદમ પાણી આપણું લીલું લીલું બની ગયું છે, સરસ. હવે એમાં થોડુંક મીઠું એડ કરીશું, થોડુંક સંચર એડ કરીશું. પેલામાં તો એડ કર્યું હતું જ આપણે પીસવામાં, પણ આપણે પાણી એડ કરીએ ને એટલે આમાં જરૂર પડે જ. હવે 1 ચમચી આપણે પાણીપુરીનો મસાલો એડ કરીશું. હવે મિક્સ કરી લઈશું. હવે આપણું પાણી રેડી થઈ, ફ્રીજમાં જ મૂકવાનું. હવે આપણા બટાકા બફાઈ ગયા છે તો ચેક કરી લઈશું આપણે. તો આપણા બટાકા બફાઈ ગયા છે, હવે બાઉલમાં કાઢી લઈશું. બટાકાને આપણે ઠંડા થવા દઈશું. ઠંડા થઈ જશે ને એટલે આપણે સરસ એવો ચટપટો માવો બનાવી લઈશું. બટાકા ઠંડા થઈ ગયા છે, હવે આપણે માવો બનાવી લઈશું. અહીંયા મેં બટાકા ઠંડા થઈ ગયા એટલે છોલી લીધા છે. હવે માવો બનાવી લઈશું. હવે એમાં એડ કરીશું ઝીણી સમારેલી ડુંગળી, જે પેસ્ટ બનાવી તે એડ કરીશું 2 ચમચી. બોઇલ ચના એડ કરીશું, થોડું સંચર એડ કરીશું, થોડું મીઠું એડ કરીશું, થોડું લાલ મરચું એડ કરીશું, થોડો પાણીપુરીનો મસાલો એડ કરીશું, થોડા ધાણા એડ કરીશું આપણે અંદર. હવે બધું મિક્સ કરી લઈશું આપણે સરસ.
આ રીતે આપણે બધું મિક્સ કરી દેવાનું છે. આપણો ચટપટો માવો બનીને રેડી થઈ જશે. તો આપણો માવો બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે સર્વ કરી લઈશું. હવે પાણીમાં આપણે ધાણા થોડાક એડ કરીશું. હવે સર્વ કરવા માટે આપણે પહેલાં પાણી લઈ લઈશું. હવે આપણે સર્વ કરી લઈશું. તો અહીંયા પાણી લઈ લઈશું. હવે બટાકાનો માવો લઈ લઈશું આપણે. આપણો ચટપટો માવો અને ચટપટાની બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે પૂરી લઈ લઈશું. આપણે પૂરી તૈયાર લાયા છે. પટ્ટી મસાલો અને પાણી બનીને રેડી થઈ ગયું છે. આ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.